રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે ભાઈ બધાનું નવા વ્લોગમાં અને નવા કામમાં. તો તમને બધાને એમ થાય કે નવું કામ શું છે, તો ગાઈઝ ચેક કરો, આ છે આપણું નવું કામ. આપણે જોઈ લો પાછળ આપણું જે ગૌઢું માવતર, એટલે કે આપણું જૂનું પાવરટેક ટ્રેક્ટર રહ્યું ને, એને એક બાજુથી આપણે એનો પગ એટલે કે મોટું ટાયર આવે ને એ ખોલી નાખ્યું છે. તમે બધા ઓલું આપણે એક હિન્દીમાં ફિલ્મ આવ્યું હતું, જોયું હોય તો સલમાન ખાનનું, કે જ્યાં સુધી એને એને નવી કીક ન મળે ને ત્યાં સુધી મજા ન આવે. એમ અમે તે હે ને ભાઈ એવા માણસો છે કે જ્યાં સુધી અમને નવું કામ ને નવી આમ કીક ન મળે ને ત્યાં સુધી બેઠા બેઠા હક ન થાય. એ હાટું હે ને આપણે ઉનાળામાં કાંઈ કામ નહોતું ને તો આપણું ગૌઢું માવતર રહ્યું ને એમાં વાહલા ટાયરમાં બ્રેક નથી લાગતી, એટલે એને ખોલી નાખ્યું છે. મતલબ કે આપણે હે ને અત્યારે ટ્રેક્ટરના જે ગેરેજવાળા હોય ને એના પેટ ઉપર પાટું મારવા ઊભા થયા આવી. તો આપણે હે ને ખાલી આમાં શું હતું કામ ખબર છે, આને બ્રેક નથી લાગતી એટલે બ્રેકના પટ્ટા બદલાવવાના હતા. પણ હવે તકલીફ એ થઈ કે બ્રેકના પટ્ટાની જે સાફટીન આવે ને અંદરની, એની હારે જે ઓઇલ સીલ આવે ને એ સીલ વયું ગયું હતું. એના લીધે જે આનું જે ઓઇલ આવે ને ટ્રેક્ટરની અંદર જે હાઇડ્રોલીનું એ ઓઇલ આવી જતું, જે બ્રેકના પટ્ટાનો ડબરો આવે ને એની અંદર, એટલે પટ્ટા થઈ જતા ઓઇલવાળા, એટલે બ્રેક નથી લાગતી. તો એ હાટું થઈને આપણે છે ને જો આ શું કહેવાય સકલી નાની ને ફડકો મોટો, હવે ખાલી બ્રેકના પટ્ટા હાટું થઈને આ બધું ખોલવું પડ્યું છે, એક સીલ બદલાવવા હાટું. તો ડગલા ડગલા પાડી દીધા છે નોખા અને બધું સાફ કરી નાખ્યું છે. અને બીજી તકલીફ શું થઈ ત્યાં ખબર છે કે આપણે ઓઇલ અને જે હેઠ બોલ આવે ને ત્યાંથી ખોલીને કાઢવું પડે, એ આપણે ભૂલી ગયા હતા, એટલે પછી સાઈડમાંથી કાઢવું પડ્યું. અને જેકની જગ્યાએ તમે જુઓ ભાઈ આપણે દેશી જુગાડ માર્યો છે, ત્યાં તે બેલાના થપ્પા મારી દીધા છે. તો માંડ માંડ બધું ઓઇલ ને એવું બધું બહાર કાઢ્યું અને બધું એવું કોરું કરી અને નૂચીને સાફ કરી નાખ્યું છે. જો આપણે એ ઓઇલ સીલ રહ્યું ને, આ બેરિંગ રહ્યું ને એની પાછળ અહીંયા ફિટ થાય અને એ આ ભાગ રહ્યો ને એની અંદર જો અહીંયા ફિટ કરવાનું છે, એટલે અહીંથી ઓઇલ રહ્યું ને એ આ બાજુ બહાર ન આવે, અહીંયા થાય આપણે બ્રેકના પટ્ટા ફિટ. તો એ બધું આપણે કરવાનું છે. અને જૂના જો આપણે બ્રેકના પટ્ટા રહ્યા ને એ આવા કંઈક થઈ જાય. હજી તો આમ બહુ વાંધો નથી, પણ ટૂંકમાં ઓઇલના લીધે બ્રેક નથી લાગતી, ઓઇલ જે અંદર આવી જતું ને એટલે. તો હવે એનું બધું કામકાજ હાલે છે અને બધાય કારીગરો છે ને ભાઈ હવે આ બધું ખુલી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે ને, એટલે હળવું હળવું વ્યા ગયા છે. હવે તમારો ભાઈ એકલો અહીંયા વધ્યો છે. જો એક કારીગર હતા ને તો એ રીતે હવે જગુભા જવાની તૈયારી કરે છે અને મારા બાપુ વ્યા ગયા છે આના સ્પેર પાર્ટ લેવા. તો આપણે હવે કામમાં શું કરવાનું ખબર છે, આવો જે કાંઈ મેલ દેખાય ને એ બધો ઉખાડીને સાફ કરવાનો છે ટૂંકમાં ફરતો બધી બાજુથી, જ્યાંથી પોસિબલ હોય ને એ બાજુથી. બાકી જો એનું જે ઓઇલ નીકળ્યું ને એ કાંઈ તગારું ભર્યું છે, અને અડધું ઓઇલ છે એ અહીંયા ડબરો પીર્યો છે, ડબ્બો ડબ્બો આપણે તેલનો ટૂંકમાં. અને આ બાજુનું ભાઈ રહ્યું ને એ હજી કમ્પ્લીટ છે. તો આ બાજુના બ્રેકના પટ્ટાનો ડબરો ખોલ્યો ને તો એમાં ઓઇલ નથી આવતું. ટૂંકમાં જે આ સાફ્ટિંગ રહી ને, આ સાફ્ટિંગ અહીંયા દેખાય, એની પાછળના ભાગમાં ને આ ઓઇલ સીલ હોય, એ ઓઇલ સીલ લીક થઈ ગયું હતું ને એના લીધે ઓઇલ છે ને જો આ ડબરાની અંદર આવી જતું, તો એ ડબરા અંદર ઓઇલ નો આવે ને એ હાટું આપણે આ બધું ખોલવું પડ્યું છે. તો એવું બધું છે કંઈક. અને હવે છે ને જો આ બધું રહ્યું ને આવું બધું આપણે ઉખાડે અને આખા ગૌઢામાં આવતરને પાછું રિપેરિંગ કરવાનું છે. અહીંથી છે ને આપણે ટ્રેક્ટરની સર્વિસ કરી અને પાછા પૂગી ગયા હવે ઘરે બપોરો કરવા. અને અહીંયા છે ને જો આપણા બધા ઢોરા રહ્યા ને એની સર્વિસ ચાલુ છે. પાણી આવે છે ને તો તડકાના બધાને નવરાવી દીધા છે ખેડૂએ. આપણે બધું જો નાઈને કેવી મસ્ત થઈ ગઈ છે, માથું જ બિચારીનું લીલું છે. બધાને નવરાવી દીધા. અંકિતા એ અને અશોક કાકા એ. જો એ પાડુડીને નવરાવી દીધી છે, આને નવરાવી છે, આ જર્સીને નવરાવી, આ જર્સીને નવરાવી દીધી છે, અને આ ભેહાને હોય તે નવરાયો છે. હે બ્લેકી અહીંયા આવતું જો, આને નવરાવી છે. શું છે હાલ તો બધાને મસ્ત મજાના નવરાવી દીધા છે. પાણી આવતું ને એટલે તડકાના કીધું થોડાક ઉતરાય નાય ને તો મજા આવી જાય એને તે બધાને. અને હવે પાણી આવે છે ને તો એ જાય છે આપણા અંચો બહાર ઝાડવામાં ખાતર નાખ શી ખબર પાથરા ભેગા કરતા હતા. તો અહીંયા અંકિતાબેન એને જો આ સેતુડીનો શું છે એની માથે પછી પાણી જવા દીજે એટલે ઓગળે. ભાઈ દેશી ખોરાક આપે છે, દેશી ઓર્ગેનિક સેતુડા બનાવવાના છે પછી અમારે એને. અને આપણે શું કહેવાય સાણ બીજે ક્યાંય લેવાય નહીં જવાનું, હે તાજે તાજું પાઈ દેવાનું તરત. હા ઓલું શું કહેવાય જીવામૃત, જીવામૃત લાઈવ જીવામૃત જો તરત જ તે બનાવીને તાજું પાઈ દીધું. હવે તમે જોજો આનો વિકાસ થાય છે. આમાં શેતુડા આવ્યા છે,
એવું ખાઈ ગઈ હવે.
તો અહીંયા શેતુડા છે, પોપૈયો છે, બદામ છે, ઉલટું સરગવો છે, અને એની ઉલટું એક નનકો એવો શું કહેવાય જાંબુડો હોતે છે. અને અહીંયા જો આપણે મોટી જે બધી પીપર ને લીમડા ને બધું છે મસ્ત મજાનું.
બધાની ચા પીવી હોય એ આવી જાવ બધા, જોઈ લો ભાઈ. અને એ તે વાડીમાં હો, ચાની મોજ કંઈક અલગ છે. અને ખરું કાઢતા કાઢતા વિડીયો બનાવવામાં જો ને કાંઈ તાય ઠરી ગઈ, પણ વાંધો નહીં. આપણે જો જગુભાના પડામાં એને આપણે ઘઉંનું ખરું ચાલુ છે. આટલા ઘઉં થયા, એટલામાં હતા બસ અઢી બે બે વીઘા જેવું રાખો ને એટલા હતા. અને આ અમારે જબર શેઠ નું હલર, એટલે કાંઈ ન કરે. કાં જબર શેઠ? હા હા, ઉડે તો જ આ, નકર બાવળિયામાં ઘા એવું હલે ભાઈ. ઘઉં આવે ચોખા ઘઉં. જો કેવું મસ્ત, અને પાછું સીધું ટ્રેક્ટર જ ભરાઈ જાય, કાંઈ લપ જ નહીં. જો ઓલામાં જ નીકળે ને સીધું ટ્રેક્ટર. આપણે જીરું તે ભાઈ એને આ જબર શેઠના હલરમાં જ કાઢ્યું હતું. અત્યારે સિસ્ટમ ફેરવી નાખી, જીરાનું બંધ કરીને શું કહેવાય આપણે ઘઉંનું કરી નાખ્યું. અને મોટો ફાયદો શું થાય ખબર? ઓરવામાં જો સૌથી સારામાં સારું એ કે આમાં તમે પાછું નાખીને વ્યાઈ ગયા એટલે એની રીતે એ પૂળાને ખેંચી લે અને હળવું હળવું હાલ્યું આવે. અને ઓલી બાજુથી જે કાંધું આવે ને એ કાંધું જો અહીંયા ઓલું કન્વર રહ્યું ને એ કન્વર પાછું આમાં આવવા દે, એટલે કાંધું તે પાછું વ્યૂ જાય. ટૂંકમાં આપણે જે કોથળા ને જે તલાખા ને એવું બધું આમ પણ મૂકીને જે સારું પડતું ને એ નું સારું પડે. જો અહીંયા કાંધું નીકળે પણ આટલું જ તે સારું. જો અહીંયા ઢગલો થયો ને કાંધાનો, એટલો ઢગલો થયો હે, એની સિવાય વજનું કાંધું કાંઈ ન નીકળે. અને એ નીકળે ને એ બધું આ જો અહીંયા કન્વર્ટ કરે છે એક, ત્યાંથી પાછું આવી જાય અને પાછું આવી અને જો અહીંથી પાછું આમ ઓરમાં વ્યૂ જાય. ખાલી બે જણા હોય ને ઓરવા વાળા એટલે કમ્પ્લેટ તમારે ઘઉંનો પાવો કરેલો હોય ને, પાવો મીન્સ કે અહીં જે ભેગા કરેલા હોય ને એ કરેલું હોય ને, એટલે બે જણા ઓરવા વાળા હોય ને હારા, એટલે તમારું વાલ્યા કરે. ઘઉં અહીંથી સીધા હે ને જો કોથળા ભરવા હોય ને તો ઈ ભરાઈ જાય અને ટ્રેક્ટરની ટોલીમાં નાખવા હોય ને તો ઈ નખાઈ જાય અને પાછા એકદમ ચોખા આવે છે. જો કાંઈ ઘટે દાવણું બાવણું કાંઈ ન કરવું પડે, એવા મસ્ત મજાના.
આ વિડીયો તમે લાઈવ જોતા હોય.
ના ના, આ આ વિડીયો ભાઈ આપણો જબરજસ્ત નો કાલ હવાર કાલ બપોરે આવે, તમારે જોઈ લેવાનો હો. જોયું ભાઈ, આમ સબસ્ક્રાઈબર વધે, એમ નામ નથી વધતા. તમારે ઓલા જોજો, આમ આમ નહીં ખાલી જોવાનો. હા, એટલે મારે પૈસા આવે ને તમારે આવે. મોર્નિંગ, રામ રામ ડાયરા અને સ્વાગત છે ભાઈ તમારું બધાનું ફરી પાછા આપણા એના ઈ જ વ્લોગ વિડીયોમાં. બીજા દિવસની મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે તૈયાર થઈ ગયા એવી કાણે જવા હતું. આપણે દૂધની બરણી અને ઠેલો ને એવું બધું મૂકી દીધું છે આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા. અને કાલ છે ને ભાઈ આપણે ટ્રેક્ટર રિપેરિંગનું અને ખવાનું કામ દોઢે ચડી ગયું ને એના લીધે પછી આખો દિવસ એ કામમાં જ વયો ગયો. અને સાંજે પાછા વ્યા ગયા હતા. આપણે બાજુમાં ગામ છે ગોળકા, લગભગ અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું થાય. તો સાંજે ભજનમાં વ્યા ગયા હતા, એટલે પછી વ્લોગ પૂરો કરવાનું ભાઈ બાકી રહી ગયું હતું આપણે કામ. અને સાંજે ટ્રેક્ટરની બ્રેક ને એવું બધું સેટિંગ કરવામાં છે ને ટૂંકમાં મોડું થઈ ગયું, એટલે પછી વ્લોગ બાકી રહી ગયો પૂરો કરવાનો. એટલે આજ સવારમાં પાછો આપણે વ્લોગને કન્ટિન્યુ કર્યો છે. અને અત્યાર અત્યારમાં આપણે હે ને થઈ ગયા એવી તૈયાર કાને જવા હાટું, પણ ગાડી ચાલુ નથી થતી. જોજો, સેલ્ફ મારી દઉં, થઈ ગઈ છે ભાઈ. એમાં તકલીફ શું હતી કે આપણે જો અહીંયા તમે જોહો ને તો અત્યારે ફ્યુલ હાવ લો બતાવે છે, મીન્સ કે આમાં પેટ્રોલ અત્યારે થઈ રહ્યું છે અને ગાડી અત્યારે હજી પેટ્રોલમાંથી હાલે છે, ગેસમાંથી નથી ગઈ. તો અત્યારમાં શું હતું કે ગાડી આમ ઢાળમાં પડી હતી ને એના લીધે ચાલુ નથી થતી. તો આપણે ત્યાંથી દેડવી અને હેઠી લાવ્યા અને અહીંયા આમ સડામાં રાખીને આમાં સડાય, એટલે પેટ્રોલ ટાંકીમાં એક બાજુ ભેગું થઈ ગયું, એટલે ગાડી ચાલુ થઈ ગઈ છે. તો હાલો હવે હે ને આપણે નીકળવાનું છે ઘાણે જવા હાટું. ને આજનો બ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો, અને આગળનો પાછો નવો બ્લોગ અહીંથી થાય કન્ટિન્યુ. તો સારું હાલો, મળશું નવા બ્લોગમાં.